સમાચારોની વાત કરવામાં આવે તો મહત્વના સમાચાર છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે લલિત વસોયાને તાજપોશી કરાઈ છે. રાજકોટ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે લલિત વસોયાની તાજપોશી કરાઈ ત્યારે પદગ્રહણ પૂર્વ લલિત વસોયાએ ગુજરાત ન્યૂઝની ટીમ સાથે ખાસ વાતચીત કરી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે ખેડૂતોના પ્રશ્નો, ગુનાખોરી, જુગારધામ, દારૂ સહિતના મુદ્દે આગામી દિવસોમાં રાજકોટ જિલ્લા કોંગ્રેસ લડત ચલાવશે અને બૂથ લેવલ સુધીના કાર્યકરો સાથે સંકલન કરી લોકસભાની ચૂંટણી માટેની તૈયારીઓ શરૂ કરવામાં આવશે. કોંગ્રેસના જે ધારાસભ્યો છે તેની સાથે બેઠક કરવામાં આવશે અને તેમના નાના મોટા જે પ્રશ્નો હશે તેનું નિરાકરણ પણ કરવામાં આવશે.
આગામી લોકસભાની ચૂંટણીને લઈને જાણે કોંગ્રેસે કમર કસી લીધી હોય તેમ રાજ્યના તમામ જિલ્લાઓના નવા જિલ્લા પ્રમુખોની વરણી કરવામાં આવી રહી છે. ત્યારે રાજકોટ જિલ્લાના પ્રમુખ તરીકે લલિત કાકાની વરણી કરવામાં આવી છે. કાકા, સીધી વાત કરશું, આપની વરણી કરવામાં આવી છે. ખાસ તો લોકોને, એક ગ્રામ્ય વિસ્તારના લોકોને આપની તરફથી એક અપેક્ષાઓ છે, આ અપેક્ષાઓ કઈ રીતના પૂરી કરશો?
એઆઈસીસી અને પીસીસી દ્વારા રાજકોટ જિલ્લા કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ તરીકેની જવાબદારી મને સોંપવામાં આવી છે. આજે પદગ્રહણ સમારંભમાં સમગ્ર સૌરાષ્ટ્રમાંથી અને રાજકોટ જિલ્લામાંથી સૌ આગેવાનો, કાર્યકર્તાઓ મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત રહ્યા છે. કોંગ્રેસ પાર્ટીએ મારી ઉપર વિશ્વાસ મૂક્યો છે. મારા બંને પૂર્વ પ્રમુખ શ્રી હિતેશભાઈ વોરા અને અર્જુનભાઈએ રાજકોટ જિલ્લાની અંદર કોંગ્રેસનું માળખું સંગઠિત બનાવ્યું છે. એને જાળવી રાખી અને દરેક બૂથ સુધીના સંગઠનને મજબૂત કરવા માટેનો મારો પ્રયત્ન હશે. આગામી ટૂંક સમયમાં લોકસભાની ચૂંટણી પહેલાં ખેડૂતોના મુદ્દે, મહિલાઓની સલામતીના મુદ્દે, બેરોજગાર યુવાનોના મુદ્દે, મોંઘવારીના મુદ્દે અને સૌથી વિકટ જે પ્રશ્ન છે એ આખા રાજકોટ જિલ્લાની અંદર દારૂ, જુગારના હાટલાઓ પોલીસની અને સરકારની મીઠી નજર નીચે ચાલી રહ્યા છે. એમની સામે જોરદાર દરેક તાલુકાઓની અંદર આંદોલનનો માર્ગ અપનાવીશું. લોકોના પ્રશ્નોને ઉજાગર કરવા માટેનો પ્રયત્ન કરીશું અને પાર્ટીએ મને જે જવાબદારી સોંપી છે, જવાબદારી હું પૂર્ણ કરવા માટેનો પૂરતો પ્રયત્ન કરીશ.
ખાસ તો ખેડૂત નેતા તરીકે આપને એક ઓળખ આપવામાં આવે છે. ખાસ કરીને જ્યારે અત્યારે ડુંગળીના ભાવ હોય કે આયાત નિકાસની નીતિ હોય, આ મુદ્દાઓને લઈ અને કઈ રીતના આગળની આપણી રણનીતિ રહેશે?
સરકારે ડુંગળી ઉપર જે નિકાસબંધી કરી છે, નિકાસબંધી દૂર કરવા માટે સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતની અંદર ખેડૂતો આંદોલન ચલાવી રહ્યા છે. રાજકોટ જિલ્લાની અંદર ગોંડલ હોય, ધોરાજી હોય, ઉપલેટા હોય, ભાયાવદર હોય, ત્યાં કોંગ્રેસ પાર્ટીએ આંદોલનનું રણશીંગું ફૂંકી ચૂકી છે.
અને 2 દિવસમાં સમગ્ર રાજકોટ જિલ્લાની અંદર કોંગ્રેસ પાર્ટી ડુંગળીના મુદ્દે જ્યાં સુધી નિકાસબંધી દૂર ન થાય ત્યાં સુધી ખેડૂતોને સાથે લઈ અને જોરદાર આંદોલન કરવાની છે. અને એના 2 દિવસમાં મંડાણ પણ અમે કરવાના છીએ અને તાકાતથી આ આંદોલન કરીશું અને જ્યાં સુધી નિકાસબંધી દૂર કરવામાં નહીં આવે ત્યાં સુધી રાજકોટ જિલ્લા કોંગ્રેસ તમામ તાલુકા મથકો ઉપર આંદોલન ચાલુ રાખશે.
અંતિમ સવાલ લલિત કાકા, જે રીતના વાત કરવામાં તો ભાજપે એક ઓપરેશન લોટસ કરીને શરૂ કરી દીધું છે. ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસના ધારાસભ્યો છે તેને પોતાનામાં ભેળવી રહ્યા છે, આની સામે આપણી કઈ રણનીતિ હવે?
ભારતીય જનતા પાર્ટીને ગુજરાતની પ્રજાએ 156 બેઠક આપી છે. લોકોનો લોકસભાની અંદર વિશ્વાસ સંપાદન કરી શકે એવું ભારતીય જનતા પાર્ટીને નથી લાગતું. એટલા માટે આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ પાર્ટી હોય, એના ધારાસભ્યોને સામ દામ દંડ ભેદની નીતિથી દબાવીને એની પાર્ટીમાં એના પક્ષે લઈ જવા માટેનો પ્રયત્ન કરે છે. કોંગ્રેસ પાર્ટીના જે 16 ધારાસભ્યો વધ્યા છે, મને સંપૂર્ણપણે વિશ્વાસ છે કે 16 ધારાસભ્યોમાંથી કોઈ પણ ધારાસભ્ય કોંગ્રેસ પાર્ટી છોડવાનો નથી અને જે ધારાસભ્યો છે આગામી લોકસભાની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટી સામે તાકાતથી લડવાના છે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટ જિલ્લા પ્રમુખ તરીકે, કોંગ્રેસના જિલ્લા પ્રમુખ તરીકે લલિત વસોયાની વરણી કરવામાં આવી છે. આજે ભવ્ય તેમની તાજપોશીનો કાર્યક્રમ છે તે પણ યોજાયો હતો, જેને પગલે સમગ્ર સૌરાષ્ટ્રના કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ છે તે પણ અહીં ઉપસ્થિત રહ્યા હતા. આગામી સમયની રણનીતિની પણ ચર્ચા છે તે કોંગ્રેસ દ્વારા હાલ આજે આ મિટિંગમાં પણ કરવામાં આવી હતી. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.